નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 9 નામનો મોહ છૂટ્યોની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો, આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ના સ્વાધ્યાયન પોથીના દરેક ભાગના અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પણ આપી છે, ત્યાંથી તમને સોલ્યુશન મળી જશે. આ ઉપરાંત મિત્રો, આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણી એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને દરેક વિષયના સોલ્યુશન મેળવી શકો છો. આ ઉપરાંત વેબસાઇટ અને વોટ્સઅપ ગ્રુપની લિંક આપી છે, ત્યાંથી તમને આ ચેપ્ટરની પીડીએફ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 6 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 9 નામનો મોહ છૂટ્યો. એમાં પ્રશ્ન પહેલો, નીચે આપેલા ઉદાહરણ મુજબ પાલ આવતો હોય તેવા બીજા શબ્દની યાદી લખો. ધનપાલ, રથપાલ, તો ગ્રંથપાલ, રાજ્યપાલ, ગોપાલ, લોકપાલ, સત્યપાલ, નાગપાલ, સુખપાલ, નરપાલ. આ રીતના પાલ આવતા શબ્દ તમે લખી શકો છો. ત્યાર પછી બીજો, એકમના આધારે શબ્દનો અર્થ લખો. એમાં ફલાણો એટલે અમુક, રૂપાળું એટલે સુંદર, ખાઈ પીને એટલે લગ્નની લાગવી, ઘસડાતો એટલે ખેંચાતો, ઘસડાતો એટલે ખેંચાતો, ટાટિયા એટલે પગ, પગરખા એટલે ખાસડા, મેળ એટલે એકરૂપતા. ત્યાર પછી પ્રશ્ન 3, પ્રશ્ન નંબર 2માં આપેલા શબ્દ અને તેનો અર્થને આધારે એક એક વાક્ય બનાવો. ફલાણો, ફલાણાભાઈને કયા નામે બોલાવવા? રૂપાળું, રાધા ખૂબ રૂપાળી હતી. ખાઈ પીને, પાપક ભીખુ ખાઈ પીને નામની પાછળ પડ્યો છે. ઘસડાતો, રથપાલ ટાટિયા ઘસડાતો ચાલ્યા જાય છે. ટાટિયા, રથપાલ નામવાળા ટાટિયા ઘસડે છે. પગરખા, પગમાં જુઓ તો પગરખા જ ન મળે. પગમાં જુઓ તો પગરખા ન મળે. મેળ, નામ અને ગણ બંનેનો મેળ હોય. ત્યાર પછી ચોથું, કોષમાં આપેલ શબ્દો ને તેને લાગુ પડતા જૂથમાં વિભાજિત કરો. તો વ્યક્તિવાચક સંજ્ઞા, એમાં હિમાલય અને રમેશ, સમૂહવાચક સંજ્ઞા નદી અને પર્વત, દ્રવ્યવાચક સંજ્ઞા તેલ અને ખાંડ, ભાવવાચક સંજ્ઞા પ્રેમ અને ક્રોધ, ક્રિયાવાચક સંજ્ઞા દોડ અને ચાલ.
ત્યાર પછી પ્રશ્ન 5, કોણ બોલે છે અને કોને કહે છે? તો પેલું વાક્ય છે, પાપક ભગવાન બુદ્ધને. બીજું, ભગવાન બુદ્ધ પાપકને. ત્રીજું, સૌ પાપકને. ચોથું, લોકો પાપકને અને પાંચમું, ભગવાન બુદ્ધ પાપકને. આ રીતના વાક્ય થશે. ત્યાર પછી પ્રશ્ન 6, આપેલ ઉદાહરણ મુજબ એવા નામ લખો જે પુરુષ અને સ્ત્રી બંનેમાં રાખી શકાય. નેહલભાઈ નેહલબેન, કિરણભાઈ કિરણબેન, રેવાભાઈ રેવાબહેન, પુષ્પાભાઈ પુષ્પાબહેન, રોશનભાઈ રોશનબહેન. પ્રશ્ન 7, નીચે આપેલા શબ્દ સમૂહનો એક શબ્દ લખો. રથ રાખવાળા રથપાલ, હાથ પરની રોકડ રકમ સિલક, ઝટ ન ઉકેલી શકે તેવો પ્રશ્ન કોયડો, ધનનું રક્ષણ કરનાર ધનપાલ. ત્યાર પછી નીચેના ચિત્રનું વર્ણન કરો. તો અહીં સરસ મજાનું એક ચિત્ર આપ્યું છે. આ ચિત્ર એક શાળાના મેદાનનું છે, જ્યાં બાળકો વિવિધ રમતો રમી રહ્યા છે. ચિત્રમાં પીળા અને વાદળી રંગની એક શાળાની ઇમારત દેખાય છે, જેના પર ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકી રહ્યો છે. મેદાનમાં કેટલાક બાળકો ફૂટબોલ અને ક્રિકેટ રમી રહ્યા છે, જ્યારે કેટલાક બેસીને વાતો કરી રહ્યા છે. એક મોટું વૃક્ષ છે, તેના પર લટકતો ઝૂલો પણ દેખાય છે. આ ચિત્ર શાળાના જીવંત અને આનંદમય વાતાવરણને દર્શાવે છે. પ્રશ્ન 9, નીચેના વાક્યમાંથી સંજ્ઞા ઓળખાવો. એમાં રવિ વ્યક્તિવાચક, બસ સ્ટેન્ડ જાતિવાચક અને મુલાકાત ભાવવાચક. હરિ વ્યક્તિવાચક, નદી જાતિવાચક, ઘર જાતિવાચક, દૂધ દ્રવ્યવાચક, ખાંડ દ્રવ્યવાચક. ચોથામાં શાળા જાતિવાચક, બાળકો જાતિવાચક, મેદાન જાતિવાચક. પાંચમામાં શિક્ષક જાતિવાચક અને સ્વભાવ ભાવવાચક. દસમું છે, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પેલું, પાપક પોતાના અનામથી કેમ ચિંતિત હતો? પાપક પોતાનું નામ સાંભળે ત્યારે પાપ કર્યા વગર પાપ કર્યાની અનુભૂતિ થાય છે. આથી જ્યારે કોઈ પણ તેનું નામ લે છે ત્યારે મનમાં મૂંઝાય અને ખીજાય છે, માટે પોતાના અનામથી ચિંતિત હતો. બીજું, પાપકે ભગવાન બુદ્ધ પાસે જવાનો નિર્ણય કેમ લીધો? સૌ પ્રથમ પાપક કહે છે કે તે પોતાને ગમતું નથી. પાપ કર્યા વિના જાણે તે પાપ કરતો હોય એવા ધ્વનિમાં તેમાંથી ઉઠે છે. માટે પાપકે તેનું નામ બદલવા ભગવાન બુદ્ધ પાસે જવા નિર્ણય કર્યો.
ત્રીજું, પાપક રાજી રાજી થઈ ગયો, કારણ આપો. કારણ કે ભગવાન બુદ્ધે કહ્યું, સાસ તો તું જ પોતે જ સારું નામ શોધીને આવજે, એ નામ તને આપી દઈશું. પણ જો કોઈ એવું નામ મળે જેમાં નામ અને ગુણ બંનેનો મેળ હોય તો વળી વધારે સારું. આ સાંભળી પાપક રાજી રાજી થઈ ગયો. ચોથું, પાપકને શા કારણે નામનો મોહ છૂટી ગયો? પાપકને સારો ગુણસભર નામની શોધમાં ફરતો જોયો. રથપાલ પાસે પગરખાં નહોતા, ધનપાલ પાસે ભીખ માગતો હતો અને જીવક નામનો માણસ મૃત્યુ પામ્યો હતો. આ જોઈને તેને સમજાયું કે નામ પ્રમાણે ગુણ હોતા નથી. આથી તેમને નામનો મોહ છૂટી ગયો. પાંચમું, ભગવાન બુદ્ધે નામ વિશે પાપકને શું કહ્યું? ભગવાન બુદ્ધે નામ વિશે પાપકને કહ્યું, ભીખુ, નામમાં શું છે? નામ તો ભલેને ગમે તે હોય, મહિમા તો કામનો છે. તું મફતનો મૂંઝાય છે. તમને તમારું નામ પસંદ ન હોય તો તમે શું કરો છો? કેમ? મને મારું નામ ન ગમે છે, પણ જો તે ન ગમતું હોત તો હું મારા માતા પિતાને વિનંતી કરી મને ગમતું રાશિ પ્રમાણે નામ રાખું. તમારા ઘરમાં તમને કયા કયા નામથી બોલાવે છે? મને મારા ઘરમાં પ્રેમથી કાનો, લાલુ, ભોલુ વગેરે ઉપનામથી બોલાવવામાં આવે છે. તમારી શાળામાં એક સરખા નામવાળા વિદ્યાર્થીને કેવી રીતે ઓળખો છો? હું સરખા નામવાળા વિદ્યાર્થીને પૂરા નામથી ઓળખીશ. આ ઉપરાંત તેને ફાળવેલ રોલ નંબર દ્વારા પણ ઓળખી. કેટલીક વાર તો તેમને તેમની શોખીન પ્રવૃત્તિ કે શારીરિક લક્ષણો પરથી પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 6 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.